જો અહીંયા એક તાર છે, બરોબર, એમાં જો કટિંગ કરે છે આ રીતે. આ સાઈડ જો તો કાચ બાસ ત્યાંનું કેવું ગોઠવેલું છે. અહીંયા જો મોટું જબરું ઝુમર મારેલું, લાઇટિંગ કે છે અંદર પાછી.
A few moments later.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજે આપણે આવી ગયા આડાચા નગરમાં કામ ઉપર, બરોબર. કાલ તો બહુ થાકી ગયા હતા, કારણ કે હું લિંક આ વિડીયોમાં નાખી દી, બરોબર, કે ઓલા બેબી શાવરનો પ્રોગ્રામ હતો કે નહીં વિજયભાઈના ઘરના, બરોબર. તો આપણે હું બતાવવા આજનું ડેકોરેશન. અહીંયા છે ને 2 મહિનાનો પ્રોગ્રામ છે, તો જો એ લોકો ડેકોરેશન કર્યું છે, જુઓ તમે ખાલી, લાઈક ને એક નંબર કાંઈ. હજી કામ શરૂ છે ઓલી સાઈડ. અને અહીંયા જો થર્મોકોલથી કટિંગ કરે છે મોટા ભાઈ. જો એટલે આ સાઈડ ડિઝાઇન બિઝાઇન મૂકી ભાઈ. હાલા કરવાની આગળની સાઈડ મોરો બનાવેલો છે અને જે આ બીજા બનાવવાનો નાખેલો છે. આપણે જે નાખ્યો કે નહીં હું તમને બતાવું. આગળની સાઈડ જો આ ડિઝાઇન કેવી છે અહીંયા. જો આગળથી કાંક છે ને આવો લુક લાગે છે. જો આનો ડોમ આ આગળ નાખ્યું કે નહીં, જો હજી આમાં થર્મોકોલથી બાકી છે, બરોબર. ને જો હજી અમે તે કામ હાલે છે, ઓલું એ આખો થર્મોકોલનો ડોમ બનાવવાનો છે. જો આ રીતે આખા થર્મોકોલથી ડોમ બનાવવાનું છે. જો પ્રોપર હો રજવાડી ટાઈપ બનાવ્યું ભાઈ, એક નંબર. કાંઈ ઘટે કાંઈ ન ઘટે. આપણે લગ્નમાં આવું છે ડેકોરેશન કરીશું. તો આ સાઈડ જો તો કાચ બાસ ત્યાંનું કેવું ગોઠવેલું છે. અહીંયા જો મોટું જબરું ઝુમર મારેલું, લાઇટિંગ કે છે અંદર પાછી. આગળ અહીંથી લઈ સાઈડ હમે લગન બનાવવાનું છે. આ પ્રોગ્રામ છે ભાઈ જોરદાર, કાંઈ ન ઘટે. આ એક થર્મોકોલ આવે ને થર્મોકોલ, બરોબર, એને જો આ રીતે છે કન્ટેનર છે, એ લોકો શેપ આવે છે ને ખબર છે કે આપણે સીએનજી કટિંગમાં એની ઘોડે જ તે છે. જો અહીંયા તમને બતાવું, જો અહીંયા એક તાર છે, બરોબર, એમાં જો કટિંગ કરે છે આ રીતે. આ જો એને ડિઝાઇન પાડેલી છે. થઈ ગયો અહીંથી આખો ભાગ અલગ. સીધી છે સીએનજી કટિંગ ઘોડે જ કેમ છોકરા બોલો, કટિંગ એટલે એક નંબર, કાંઈ ન ઘટે.
વાહ, પછી આ ડિઝાઇન છે એ પછી ડિઝાઇન બનાવશે લોકો. નોર્મલી છે ને આ કોયલથી શરૂ થાય. જો અહીંયા કોયલ મૂકેલી છે એની માટે સ્પેશિયલ કટિંગ માટે. હવે ડાયરેક્ટ સીધું એક સરખું કટિંગ થઈ જાય એમાં. લાવે આ રીતે કન્ટેનર હોય, બરાબર. આ જો એના ઓલા નોર્મલ છે. પછી આમાંથી છે ને આ શેપ આપી દે, બોલો. આમ હાથે જ પ્રોપર બનાવે, બહુ મસ્તીનું બનાવે એ લોકો. કટિંગ જો આ રીતે કર્યું, આ પાછું શક્કર બનાવે છે. આ કેવું શક્કર કહેવાય, ચક્રવતી કે કેવું કહેવાય એ જ્યાં હોય આમ જો કટિંગ તો આ તો હાથે જ તે કરેલું છે. હું દાંત કાઢે ઉતર ને ભૈયાજી જો અહીંયા કટિંગ કરી રહ્યા છે, મા બાપ લેકે અચ્છે છે. દેખો કેટલું મસ્તીનું, કાંઈ ન પડે. પછી આમાં છે કે નહીં એ લોકો થર્મોકોલમાં છે, માથે છે કે નહીં હંધેમાં ચીપકાવશે. જો આમાં હંધે કેમ મારો આ થર્મોકોલ એની ઘોડે એક નંબર. અને હા, આવડા જે કામ છે કે નહીં અહીંના આપણે ન હોય, અમારે પાલીતાણાની બહાર લોકો તેમાં આપણે થાય નહીં કામ, કારણ કે શેપ જે સાકુથી આપે ને તો કાંઈ ન ઘટે એમ. છે ને મિત્રો, આપણે જે કામ કર્યું કે નહીં હું તમને બતાવું, બરોબર. જો આ જે કામ કર્યું હતું આપણે ડોમ નાખ્યો તો ખબર તમને ખબર હતું, ઓલા ખૂણે છે ને જ્યાં મુહૂર્ત કર્યું હતું એ આવડા ડોમ છે, બરોબર. તો આ ડોમ છે ને 5-6 દિવસ પહેલાં આપણે પૂરો કરી નાખ્યો હતો, એટલે એ લોકોને બંગાળી કામ શરૂ કરવું હતું કે નહીં એના કારણે, બરોબર. તો જો આ લોકો છે ને બંગાળી કામ કરે એટલે કાપડ મારે છે. જો આ રીતે છે ને ઝૂલા પડે છે, જો આગળથી કેવા ઝૂલા પડે જો તો તમે જો. એને આ સાઈડે હજી બાકી છે, હજી અમે ડેકોરેશન કરવાનું બાકી છે, બરોબર. તો હું તમને પછી થઈ જાય તો હું તમને બતાવી, બરોબર. મિત્રો હવે કામેથી આવ્યા હતા, બરોબર આપણે, કારણ કે બપોર પછી નહોતું જવાનું, કરી બપોર સુધીનું કામ હતું થોડુંક આડે કામ કરવાનું, જાજી બાજી મારવાની. અને હું આવી ગયો છું આપણી વાડીમાં. બપોર પછી કર્યો રેસ્ટ, થોડોક વિડીયો એડિટિંગ કર્યો. જે હા મિત્રો કયો કાલ બેબી શાવરનો હતો, આપણે વિજયભાઈના ઘરે ગયા હતા કે નહીં, બરોબર. જોયો ન હોય તો જોઈ લીધો, બહુ મજા આવશે વિડીયોમાં, ફૂલ એન્જોય કરી છે. ને વાગી છે 6 6:30 અને હું આવી ગયો પાછો વાડીમાં, કારણ કે હું તમને એક વસ્તુ દેખાડું. જો આપણે ગોટો આવી ગયો મિત્રો, અહીંથી લઈને ઠેઠ ઓલા આપણે લગન કમસે કમ 4 વીઘામાં, કદાચ 4 વીઘામાં. અને ટમેટાનું પડો પણ 4 કરી નાખ્યું, બરોબર. હવે એના રોપ બોપ આવશે ઠેઠ નવસારીથી રોપ આવવાના, ક્યાંથી? નવસારીથી સ્પેશિયલ ઓર્ડર લીધો હતો એની માટે. જો સવારમાં હું નહોતો જ્યારે આ લોકો છે ને લાઈન ગોઠવી નાખી છે, મમ્મી છે, મોટો ભાઈ છે, અને એને એ લોકો લાઈન પાછળ છે, બરોબર. સવારમાં હું પાછો કામે વયો ગયો હતો એટલા કારણ. અને હા, જો અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો પાછો, તો કેવો આખો દિવસ સાટા આવે વ્યા જાય, સાટા આવે વ્યા જાય, એવું થતું બોલો આખો દી.
છે ને બતાવું ગોટાના રોપા, હાવ નાના અમથા છે, માત્ર હાવ ઝીણા અમથા હું ના, બરોબર. હું તમને બતાવું છું. આ છે કે નહીં, આ ગોટાના રોપા છે, હાવ ઝીણા ઝીણા છે. પ્લસ ગોટા પ્લસની એક લાઈન છે ને આપણે દાવગીની કરી. દાવગી વ્હાઈટ કલરમાં આમ ફૂલ છે ને કમળ જેવું તારું એનું બહુ મસ્ત છે, વ્હાઈટ કલરમાં એકદમ વ્હાઈટ કમળ. તમે જોયું? ન જોયું તો કમેન્ટમાં છે, બરાબર. હું એ નથી જોયું, હું તમને બતાવું. આ જે રોપો છે કે નહીં દાવગીનું છે, એવડું આમ તો ફૂલ થાય પણ આમ પાંદડી છે કે નહીં કમળ જેવી થાય. કમળ કેમ ખીલે આમ એનું જેવું મસ્તીનું ફૂલ થાય. અને દાવગી ને આ દાવગી છે, પ્રજાતિ દાવગીની છે, ચાઇનીઝ એવું કંઈક કહેવાય, એવું નામ કહેતા હતા. એટલે આમ તો મને જોયામાં દાવગી જ લાગે છે, બરોબર. એટલે આ પડવું છે ને બીજું છે, બરોબર. પેલું પડવું ઓલું જો, આ બીજું પડવું આ, અને ત્રીજું પડવું ઓલું. સિંગ જે અમે વાવી છે કે ને, હા મિત્રો, સિંગે આપણી ઉગી હોય, ફર્સ્ટ ક્લાસ સિંગ ઉગી ગઈ છે ને. હા, આમાં છે ને હાલમાં તુવેર હોય, પણ તુવેર જેવું કોઈને લાગતું નથી કે આમાં તુવેર હોય. એમ જોવો તો આખામાં લાગત ખડ હશે. આમાં છે ને ટ્રેક્ટર રાખી નાખશો કે ને એટલે ફર્સ્ટ ક્લાસ આપણી તુવેર થઈ જાય. અને તુવેર ઉગી ગઈ, જો અહીંયા જો તુવેર ઉગી ગઈ છે, બરાબર. એટલે મસ્તી તુવેરે ઉગી ગઈ છે. હંધી ઉપલાવામાં પાછું સરેકમાં પાછું આપણે સિંગે વાવી છે, તેથી આપણે વાવતા હતા, ટ્રેક્ટર હલવાઈ ગયો અને ફર્સ્ટ ક્લાસની સિંગે તે ઉગતી આવે છે, બરોબર. અને જો ધીરે ધીરે આપણે ડુંગરામાં વરસાદ આવી ગયો. વાહ, આપણે છે ને ડુંગરામાં છે ને મિત્રો હનુમંતા છે, એ હનુમંતા આપણે જવું છે. કારણ કે જો ઓલો છે કે ને હમણાં વ્હાઈટ કલર, કદાચ ઝૂમ કરો બતાવી દો. હા જો બતાવી છે, જો અહીંયા છે કે નહીં ત્યાં હનુમંતા છે. હા જો કાળી કરેડના હનુમંતા, ત્યાં જ્યારે જાઓ કે ને એટલે ભાઈ વ્યૂઝ આવે આમ તમને ભાઈ રોનક જ તે ગજબની લાગે. હંદુ લીલોતરી લીલોતરી. પછી અહીંથી છે ને ડુંગરો ચડો કે નહીં તમે, એટલે અહીં ડુંગરે ચડો વચમાંથી છે ને ત્યાં કેરી આવે, એટલે એ ડાયરેક્ટ છે ને હનુમંતદેવ હોય છે. ત્યાંથી મોટે ભેખડ છે, ભેખડની હેઠળ છે ને હનુમંતા મિત્રો બેઠા છે, બરાબર. તો એ ભેખડમાંથી ઉપર છે ને ચોમાસું વરસાદ આવતો હોય પછી જ્યાં નેક્સ્ટ લેવલ વ્યૂઝ આવતો હોય ગજબનો, કાંઈ ન ઘટે એમાં. જોવું પડે તમારે. આપણે કારક નવરા રહે સમય મળશે તો કારક આપણે અહીંયા. પણ વાંધો એ છે કે હમણાંથી છે ને મિત્રો અહીંયા સિંહ બહુ આવી ગયા છે. સિંહ પહેલાં હતા નહીં, પણ આ વર્ષે તો બહુ રાત છે. ગઈ રાતે જ તે બોલતા હતા, બરોબર. સિંહ અહીંયા બાજુમાં જ તે બોલો. કુદરતનું કરામત કેવું મિત્રો, ખરું કહેવાય. જે કુદરત કરે ને એ કોઈ ન કરે, કુદરતની હારે કોઈ હાલે નહીં. શું કામ તમને કહું છે, ગયા વર્ષમાં અમારે છે હરગવો આવ્યો હતો આપણામાં, બરોબર. હવે હરગવો છે ને અમે જો કેટલી મહેનત કરી, 1500 ને 2000 ઠેલ્યું ભરી એટલી એટલી રોપાની. હવે એમાં હરગવો આવ્યો, હરગવો અડધો જ ઉગ્યો, બરોબર. પ્લસમાં જેમ મોટો થયો ને તેમ હરગવો બળી ગયો. હવે એ કેટલી મહેનતથી અમે વાવ્યો હતો. અને અત્યારમાં હાલમાં આ વર્ષમાં આ પડામાં જે હરગવો વાવ્યો હતો કે ને, બરોબર, હરગવો ઓટોમેટિક આમનો ઉગી ગયો. જ્યારે આપણે વાવવો હોય ને ત્યારે ઉગે નહીં, જ્યારે ન વાવવો હોય ને ત્યારે ઓટોમેટિક ઉગે. જો અહીંયા આ હરગવો છે, અહીંયા હરગવો જો ઓલા પડે. વિચાર કરો, કુદરતની આરે કોઈ ન પોગી શકે. એ તમે જીવનમાં યાદ રાખજો, જે કુદરત કરે ને એ કોઈ ન કરી શકે. કુદરત એટલે કુદરત કહેવાય. બોલો મિત્રો, ફાઇનલી વરસાદ આવી ગયો છે. જો ટ્રેક્ટર હાંકતા હતા કે નહીં, બરોબર, તે વરસાદ આવી ગયો, થોડુંક આવી ગયું, કારણ કે મોટા તારા ટ્રેક્ટર હાકે છે અમે. અને વરસાદ જો તારે વાહે આ ઉપર તમારો અવાજ આવતો છે, ટપ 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 ટપ. હારો હાલો, તો મારે લાઈન થોડી સીધી કરવી છે, બરોબર.